ભાઈઓ અને બહેનો, એપિસોડમાં હું આપનું સ્વાગત કરું છું અને આજનો એપિસોડ એ એક દોડવીરના જીવન પ્રસંગ ઉપર અપલોડ કરેલો છે. સબસ્ક્રાઈબ કરવાને માટે હું આપને ખાસ વિનંતી કરું છું. આપણો વિષય છે વયસ્ક વયે પણ ઘટમાં ઘોડા થનગને. વયસ્ક વયે પણ ઘટમાં ઘોડા થનગને. માણસનું જે આયુષ્ય છે તે ઈશ્વરે નિર્મિત કરેલું છે અને તે વિધિ લિખિત છે. વર્ષો એ તો આયુષ્યની મર્યાદા સૂચવતું ગણિત છે. આ વર્ષો ચાલતા જ રહે છે. એકસો ને ચૌદ વર્ષની દીર્ઘ વયે પણ યૌવન જેવું સામર્થ્ય ધરાવતા ફોજાસિંહ સરળ સ્વભાવના આદમી હતા. તારીખ પહેલી એપ્રિલ ઓગણીસો અગિયાર, એપ્રિલ ફૂલ નો દિવસ તે તેમનો જન્મદિવસ. જન્મભૂમિ પંજાબ પ્રાંત. તંદુરસ્ત અને શાકાહારી, ગાયનું દૂધ અને લીલા શાકભાજી તેમનો પ્રિય અને પસંદ પડતો ખોરાક. તેમની વયસ્કાવસ્થામાં પત્ની અને પુત્ર મરણ પામ્યા. ફોજાસિંહ નિરાશ થયા, પડી ભાગ્યા, ચિંતામાં સરી પડ્યા અને તેથી ઇંગ્લેન્ડથી તેમની દીકરી મુલાકાતે આવી અને પિતાને લંડન લઈ જવાની ખેવના તે ધરાવતી હતી. પણ હતાશાને કારણે તેનું તેમનું મન ત્યાં જવા માટે માનતું નહોતું. દીકરીએ પિતાને સમજાવ્યા.
પપ્પા, તમારું દુઃખ ભૂલાય અને હવાફેર થાય તે માટે લંડન ચાલો. જો નહીં ફાવે તો હું આપને પરત સ્વદેશમાં મૂકી જઈશ. અને બાલસોઈ દીકરીના પ્રેમાગ્રહથી ફોજાસિંહ માની ગયા, લંડનમાં પહોંચી ગયા. ત્યાં સમય પસારવા માટે તેમણે દોડવાની પ્રવૃત્તિ શરૂ કરી. નિરાશા ઘટી ગઈ અને ઘટમાં ઘોડા થન ગણવા લાગ્યા. એક વખત અહીં સિનિયર સિટીઝન દાદાઓ માટે દોડવાની સ્પર્ધાનું આયોજન કરાયું અને તેમાં તેમણે પોતાની ઉમેદવારી નોંધાવી. સ્પર્ધામાં સૌથી આગળ તેઓ દોડી ગયા, વિજેતા થયા અને વિજેતા થવાથી ફોજાસિંહની સ્ફૂર્તિ વધી ગઈ અને જુવાનની જેમ દોડ્યા હોવાથી તેમણે કહ્યું, હજી તો હું જુવાન છું. ભલા ભાઈ બહેનો, સંત પાઉલે કરિંથની મંડળીના પહેલા પત્રના નવમા અધ્યાયની ચોવીસમી કલમમાં પણ દોડની વાત કરેલી છે અને તેમણે કહ્યું છે કે તમે એવું દોડો કે તમને ઇનામ મળે. જોકે આ તો સુવાર્તાની અને સ્વર્ગીય મુંગટ મેળવવાની દોડની વાત છે. ફોજાસિંહની વાત પર પાછા આવીએ. ઈસવીસન બે હજાર અગિયારમાં કેનેડા ખાતે બેતાલીસ કિલોમીટરના અંતરની દોડની હરીફાઈ યોજવામાં આવી. દાદાએ આ મેરેથોન દોડમાં ઝંપલાવ્યું અને તેઓ તેમાં જીત્યા અને સૌથી લાંબી વયના મેરેથોન દોડવીર તરીકે એમણે વિક્રમ રેકોર્ડ સ્થાપ્યો. ટીવી અને અન્ય પ્રસાર માધ્યમોએ તેમને ખૂબ જ ચમકાવ્યા અને માન પાન પણ આપ્યા. આ અંતર તેમણે માત્ર આઠ જ કલાકમાં વટાવ્યું હતું. દીર્ઘ વયે આટલું બધું લાંબુ અંતર તો ફોજાસિંહ જેવા બિરલા જ વટાવી શકે. પછી લંડન, ન્યૂયોર્ક, હોંગકોંગ, ચીન એમાં યોજાયેલી મેરેથોન દોડ સ્પર્ધામાં પણ તેમણે ભાગ લઈને વિશ્વમાં પ્રખ્યાતિ પ્રાપ્ત કરી. શાક રોટી આરોગનાર ફોજાસિંહે નેવ્યાસીમા વર્ષે દોડવાનું શરૂ કર્યું હતું. જીવનમાં કેટલીક કરુણતા કામ કરી જતી હોય છે. એકસો ચૌદ વર્ષની વયે સ્વદેશમાં એપ્રિલ ચૌદ બે હજાર પચીસના રોજ મોર્નિંગ વોક માટે ફરતી વખતે તેઓ અચાનક રોડ અકસ્માતનો ભોગ બન્યા. આ લોકનું જીવન પૂરું કરીને સડસડાટ દોડ સાથે તેઓ પરલોકમાં પહોંચી ગયા. દીર્ઘ વયે દોડવીર દાદા ફોજાસિંહ જો દોડી શકતા હોય તો પછી આપણે કેમ ના દોડી શકીએ? ચાલો દોડીએ. મિત્રો, આ તો દોડવાનો જમાનો છે. અત્યારે બસ આટલું જ. ફરીથી કોઈ નવા એપિસોડમાં આપણે મળીશું અને ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું.